અંકલેશ્વરના હાંસોટ રોડ પર આવેલી રમણ મૂળજીની વાડી ખાતે માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ અંકલેશ્વર-હાંસોટ તાલુકા દ્વારા આ સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આગેવાનોના હસ્તે વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ સમારોહમાં ડોક્ટર ભારતીબેન કંથારીયા, નિવૃત્ત મામલતદાર ભગુ પરમાર, નાયબ મામલતદાર નરેન્દ્ર પરમાર, ફોરેસ્ટ ઓફિસર દિપીકાબેન પરમાર, નિવૃત્ત આચાર્ય પ્રકાશ પરમાર, માહ્યાવંશી ક્રિકેટ બોર્ડના પ્રમુખ શૈલેષ સોદાગર અને ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચના પ્રમુખ ઉપેન્દ્ર પરમાર સહિતના અગ્રણીઓ અને સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુડ મોર્નિંગ સૌને મારા જય ભીમ. હું ડૉક્ટર ભારતી ઉત્તમભાઈ પરમાર. આજે આજ રોજ ભરૂચ જિલ્લાના માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ સુંદર આયોજન છે. આ આયોજનથી વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને ખૂબ સારી એવી પ્રેરણા મળશે. વિદ્યાર્થીઓને આગળ જવા માટે એક સારો એવો મંચ છે. સમાજ થકી એક સારું કાર્ય થઈ રહ્યું છે. સમાજના અગ્રણીઓ ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. પોતાનો કિંમતી સમય આપીને એ લોકો વિદ્યાર્થીઓની પાછળ આ રીતે પોતાની મહેનત કરી રહ્યા છે. એ બદલ હું સૌથી પહેલાં ભરૂચ જિલ્લાના માહ્યાવંશી મંચ સુરક્ષા મંચનો આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ગર્વની લાગણી અનુભવું છું કે હવે આવા મહાનુભાવોની વચ્ચે મને આવવાનો મોકો મળ્યો, લોકોની સમક્ષ પોતાની જાતને મૂકવાનો એક મોકો મળ્યો. અને અહીં આપણે જોઈએ છીએ કે તેજસ્વી તારલાઓમાં ભાઈઓ સાથે બહેનોની સંખ્યા પણ ઘણી બધી છે. એક સ્લોગન હતું કે બેટી બચાવો બેટી પઢાઓ. આ સ્લોગન ખૂબ સુંદર અંશે કામ કરી રહ્યું છે અને સમાજના તમામ વર્ગના વિદ્યાર્થીઓ અહીં આવી પોતાનું સન્માન લઈ રહ્યા છે. અમારા માટે ખૂબ ગર્વની વાત છે. અમારો સમાજ આગળ આવે, ભવિષ્યમાં સારી જગ્યાઓ પર, સારી પોસ્ટો પર જોબ કરતા થાય. બસ હવે અમારો સમાજ, અમે પણ એવું વિચારીએ કે અમે પણ સાહેબ બનીએ. તો હું અહીં સૌથી પહેલા બાબા સાહેબ આંબેડકરને યાદ કરીશ, જેમણે જેમણે જે તે ટાઈમ પર જે કામ કર્યું હતું એ ખૂબ સારું વર્કિંગ કરી રહ્યું છે અને અમારા સમાજના લોકો, બાળકો ખૂબ આગળ આવી રહ્યા છે. લાસ્ટ એક વર્ષ એ બોલીશ કે કામ એસા કરો કે નામ હો જાય, યા તો ફિર નામ એસા કરો કે નામ લેતે હી કામ હો જાય. જય ભીમ.
નમસ્કાર, જય ભીમ. ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા તેજસ્વી તારલાને સન્માનવાનો આજે સમારંભ યોજાયો છે, એ ખૂબ જ સૌને પ્રોત્સાહક છે. એક સમય એવો હતો કે જેની પાસે સંપત્તિ વધારે હોય ને એ ધનવાન કહેવાય, પણ આજનો આ સમય એવો છે કે જેની પાસે જ્ઞાન છે, જે વધારે ભણ્યા છે, એ ખરેખર સંપત્તિવાન ગણાય. અને એવા તેજસ્વી તારલાઓને સન્માનવા માટે આ મંચ એમને પ્રોત્સાહિત કરી રહ્યો છે, એનો આનંદ છે. ભવિષ્યમાં બાબા સાહેબના રસ્તે બાબા સાહેબના વારસો દેશનું અને સમાજનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે વિરમું છું. આ સુંદર આયોજન બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. Thank you.